હેલો દોસ્તો, આજે રાતના વાગ્યા છે 11:30 અને બહાર બહુ વરસાદ આવે છે એટલે ભૂખ લાગી, પછી બનાવી મેગી. જો આ મેગી બને છે, ગરમા ગરમ મેગી બને છે. જો જો દોસ્તો, આ ગરમા ગરમ મેગી બને છે અને 11:30. આ મેં જાતે બનાવી હો મેગી, મેં બનાવી મેગી. આ જો બને છે ને મસ્ત. હવે આપણે એને ખાઈશું. બહાર વરસાદ પડે છે ને ગરમા ગરમ મેગી ખાવાની દોસ્તો બહુ મજા આવે. સાપુતારા ગયા હોય ને તો આવી આપણે ગરમા ગરમ મેગી હોય ને તો ઠંડુ વાતાવરણ હોય ને તો ગમે એટલી ગરમા ગરમ હોય ને મેગી મોઢામાં નાખવી ને તો ગરમ ન લાગે, એવું ઠંડુ વાતાવરણ હોય. અને અત્યારે એવો વરસાદ પડે છે બહાર અને મેગી ખાવાની બહુ મજા આવશે. દોસ્તો, મેગી તૈયાર થઈ ગઈ છે કમ્પ્લેટ, ગરમા ગરમ. જો ધુવાડા નીકળે છે ને, આ ધુવાડા નીકળે છે મેગીમાંથી અને મેગી ખાવાની ગરમા ગરમ મજા આવશે હો આજે. બહુ ગરમા ગરમ, બહુ ગરમ છે, હજી મોઢામાં નથી જાય એ મેગી. સાપુતારામાં હોય તો કદાચ આ ખાઈ જાય, પણ અહીંયા ઘરે છે એટલે આ મોઢામાં ન ઘરાય, હજી મોઢામાં જાય નહીં, હજી આ ગરમ લાગે બહુ. દોસ્તો, મેગી ખાશું. જો ગરમા ગરમ મેગી. ચાલો દોસ્તો, ખાવા.